તો સુરેન્દ્રનગર જિલ્લામાં દિવ્યાંગ ઉમેદવારો માટે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની પરીક્ષાને લઈ ખાસ તૈયારીઓ શરૂ થઈ છે. આ પરીક્ષા આવતીકાલે જિલ્લાના પંદર કેન્દ્ર પર યોજાશે, જેમાં ત્રણ હજાર ચારસો છન્નું દિવ્યાંગ વિદ્યાર્થીઓ ભાગ લેશે. ભરતી અધ્યક્ષ હસમુખ પટેલે વીસી મારફતે એક બેઠક યોજી, જેમાં પરીક્ષા કેન્દ્ર પર કામ કરનાર સ્ટાફ અને અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. પરીક્ષાની નિષ્પક્ષતા જળવાઈ રહે તે માટે તમામ કેન્દ્ર સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ થશે. આ ઉપરાંત પરીક્ષા કેન્દ્રની આસપાસ લાઉડસ્પીકર, ઝેરોક્સ મશીન અને દુકાનો ખોલવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગર જિલ્લામાં દિવ્યાંગ ઉમેદવારો માટે નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની પરીક્ષાને લઈ તૈયારીઓ શરૂ, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સાત સપ્ટેમ્બર એટલે કે કાલે રવિવારના દિવસે સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેમની સેક્શન જે વર્ગ ત્રણની પરીક્ષા છે તે યોજાવાની છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ પંદર જેટલા કેન્દ્રો છે તે ફાળવવામાં આવ્યા છે. પંદર કેન્દ્રો ઉપર પરીક્ષા યોજાવાની છે. ત્યારે દિવ્યાંગ બાળકો માટે પ્રથમ વખત આ જે આગોતરું આયોજન છે પરીક્ષાનું તેનું જે સંચાલન છે તે કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને આ પરીક્ષાનું સુરેન્દ્રનગર શહેરના પંદર કેન્દ્રો ઉપર આયોજન કરવામાં આવવાનું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી પંદર કેન્દ્રો ઉપર કુલ ચોત્રીસો ને છન્નું જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તે સેક્શન વર્ગ ત્રણ અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની પરીક્ષાઓ આપવાના છે, જેને લઈને હાલ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જે તમામ કેન્દ્રો આવેલા છે ત્યાં ક્લાસ વન અધિકારીની નોડલ અધિકારી તરીકેની નિમણૂક કરવામાં આવી છે. જે સ્થળે જે કેન્દ્રો ઉપર પરીક્ષા ચાલતી હશે ત્યાં ફરજિયાત ક્લાસ વન અધિકારીને ઉપસ્થિત રહેવાનું ફરમાન કરી દેવામાં આવ્યું છે. પરીક્ષાના મુખ્ય અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા પણ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ખાસ કરીને પરીક્ષામાં કામે લાગનાર સ્ટાફ સાથે વિડીયો કોન્ફરન્સ મારફતે હાલે બેઠક ચાલુ છે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે અત્યારની પરિસ્થિતિમાં બેઠકનો દોર છે તે યથાવત કરી દેવામાં આવી રહ્યો છે. કુલ ચોત્રીસો છન્નું જેટલા દિવ્યાંગ ઉમેદવારો વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા દેવાના છે. ત્યારે પરીક્ષા કેન્દ્રો ઉપર તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે તે અંગેની વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે આ પરીક્ષા સુચારુ આયોજન થઈ શકે તે માટે જે પરીક્ષા કેન્દ્રો આવેલા છે તેની બસો મીટર દૂર એક પણ ઝેરોક્સની દુકાન ખુલ્લી રાખવા રાખવી નહીં તેવા આદેશો આપી દેવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત જે દિવ્યાંગ બાળકો હોય, જે વિદ્યાર્થીઓ હોય છે તે પરીક્ષા આપવા જાય ત્યારે તેમને જે પરીક્ષા કેન્દ્રો છે ત્યાં પહોંચાડવા માટે વ્હીલચેર સહિતની સુવિધાઓ કેન્દ્ર ઉપર ઉપલબ્ધ રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. પંદર કેન્દ્રો ઉપર પરીક્ષા યોજાવાની છે. તમામ કેન્દ્રોને સીસીટીવી ફૂટેજ લગાડી દેવામાં આવ્યું છે, જેનું જે કંટ્રોલ રૂમ પણ સુરેન્દ્રનગરની કલેક્ટર ઓફિસ ખાતે સ્પેશિયલ નિર્માણ કરવામાં આવ્યો છે. ત્યાં કલેક્ટર સહિતના અધિકારીઓ છે તેનું સતત ઓબ્ઝર્વ કરશે અને કોઈ ગેરરીતિ થતી હશે તો તેને અટકાવી અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારી પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા દેખાડવામાં આવી રહી છે. પરીક્ષાને લઈ બેઠકોનો દોર તો યથાવત થઈ ગયો છે. કાલે પેપર યોજાવાનું છે ત્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે આજે મોડી રાત્રે પેપરો આવી જશે, ત્યારે આ પંદર જેટલા કેન્દ્રો ઉપર અંદાજિત ત્રણસો થી વધુ પોલીસ, હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો તૈનાત રાખવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. પરીક્ષા કેન્દ્રોની અંદર કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક ઉપકરણો જેવા કે મોબાઈલ, કેલ્ક્યુલેટર, આજે સ્માર્ટ હોય તે લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષા યોજાય તે પ્રકારના પ્રયાસો સુરેન્દ્રનગર વહીવટી તંત્ર અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે અને હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર તેમજ જે આ પરીક્ષામાં ખડે પગે રહેનાર અધિકારીઓ છે તેમની ખાસ વિડીયો કોન્ફરન્સ મારફતે કલેક્ટર કચેરીના સભારૂમ ખાતે ખાસ વિડીયો કોન્ફરન્સ મારફતે બેઠક યોજાઈ રહી છે અને જરૂરી સૂચનો પણ જે પરીક્ષાના અધ્યક્ષ હસમુખ પટેલ છે તેના દ્વારા આપવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.